Ghogha કુડા ચોકડી પરથી ડ્રગ્સ સાથે ત્રણ શખ્સો ઝડપાયા. bhavnagar એસઓજી સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ પાર્થભાઈ પટેલ તથા મિનાજભાઈ ગોરીનાઓને સંયુક્ત બાતમી મળેલ કે ghogha કુડા ચોકડી મેલડીમાના મંદિર પાસે ત્રણ શખ્સો માદક પદાર્થ ડ્રગ્સ સાથે ઊભા છે, જે આધારે એસઓજી પોલીસે ત્યાં રેડ કરી ઇકબાલભાઈ જુમાભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી પ્રભુદાસ તળાવ, મફતનગર, સરકારી નિશાળ સામે, શેરી નંબર ચાર, bhavnagar, રાજેશભાઈ ભીખાભાઈ સોલંકી, ઉંમર વર્ષ ચોત્રીસ, રહેવાસી કુંભારવાડા, મોતી તળાવ રોડ, bhavnagar અને જયેશભાઈ રાજેશભાઈ ગોહિલ, ઉંમર વર્ષ ચોવીસ, રહેવાસી કુંભારવાડા, મોતી તળાવ રોડ, મોગલમાના મંદિર પાસે, bhavnagarવાળા ત્રણેય શખ્સોને પોતાના કબજામાં રાખેલ મેથાએમ્ફેટામાઇન ડ્રગ્સ, જેનું વજન સિત્તેર પોઈન્ટ બ્યાસી ગ્રામ, કિંમત રૂપિયા સાત લાખ આઠ હજાર બસો તથા ત્રણ મોબાઈલ ફોન કિંમત રૂપિયા પંદર હજાર સહિતના કુલ રૂપિયા સાત લાખ ત્રેવીસ હજાર બસોના મુદ્દામાલ સાથે ત્રણેય શખ્સોને પકડી પાડેલા અને આ ડ્રગ્સ ક્યાંથી લાવ્યા તે અંગે પૂછતા ત્રણેય શખ્સો મુંબઈ ખાતેથી ડ્રગ્સ bhavnagar લાવી અને છૂટકમાં ગ્રાહકોને કરવા લાવેલ હોવાનું જણાવેલ. એસઓજી પોલીસે ત્રણેય શખ્સો સામે એનડીપીએસ એક્ટની કલમો મુજબ કાર્યવાહી કરી ghogha પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.